ભારત સરકાર દ્વારા મનરેગા યોજનાને નવું રૂપ આપવામાં આવ્યું અને વીબી જીરામજી યોજના તૈયાર કરવામાં આવી, ત્યારે આ યોજનાના લાભો અને અમલીકરણની માહિતી વિશે માહિતગાર કરવા માટે રાજપીપળા કમલમ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આ પત્રકાર પરિષદમાં રાજ્ય સરકારના મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી તેમજ ભાજપના અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકારોને સંબોધતા મહેમાનોને જણાવ્યું હતું કે વીબી જીરામજી યોજના હેઠળ રાજ્યના ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં રોજગાર અને આજીવિકાના નવા અવસરો ઊભા થશે, જેના કારણે ગરીબ, શ્રમિક, ખેડૂત અને યુવાનોને સીધો લાભ થશે. મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું કે આ યોજનાના અંતર્ગત કામ માગનારને નિર્ધારિત સમયગાળામાં રોજગારીની ગેરંટી આપવામાં આવશે, જેના કારણે લોકોની આવકમાં વધારો થશે અને આત્મનિર્ભર ભારત તરફ આગળ વધવાનો માર્ગ ખુલશે. સાંસદ મનસુખ વસાવાએ સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા જણાવ્યું કે આ યોજના Gujarat સહિત સમગ્ર દેશમાં વિકાસને નવી દિશા અને ગતિ આપશે. ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે જણાવ્યું હતું કે વીબી જીરામજી યોજના માત્ર રોજગાર પૂરતી સીમિત નથી, પરંતુ ટકાઉ આજીવન વિકાસના સાધનો ઊભા કરીને સામાજિક અને આર્થિક સશક્તિકરણ માટે એક મજબૂત માધ્યમ બનશે. અંતમાં મહેમાનોએ જણાવ્યું કે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આ યોજના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને સામાન્ય જનતા માટે અત્યંત લાભદાયી સાબિત થશે.
ઓડિટ પણ થવાનું છે. જે ભૂતકાળમાં હતું એ ભૂતકાળની અંદર જે રીતે ગેરરીતો થતી હતી, આ આવનારા જે આ નવા અધિનિયમ છે એમાં જે રીતે રોજગારી માટે પણ એના હાજરી પણ પુરાવાની છે, સાથે સાથે એઆઈ પદ્ધતિથી આ કામગીરી થવાની છે અને જીપીએસ સિસ્ટમથી પણ આ થવાનું. જે ભૂતકાળની અંદર જે રીતે જૂઠા જોબ કાર્ડ બનાવીને પૈસા હડપ કરતા હતા, એમાંથી પણ આપણને મુક્તિ મળવાની છે.